વડગામના નાની ગીડાસણ ગામે ચાર નરાધમોએ સમાજના પરિવારની દીકરીઓ ઉપર લાકડી ધોકા વડે હુમલો કર્યો. વડગામના નાની ગીડાસણ ગામે નારાયણભાઈ દેવી પૂજકની દીકરીઓ ઉપર ખોટો આરોપ લગાવીને ભૂંડી ગાળો બોલવાની ના પાડતો ઉશ્કેરાઈ જઈ મેરાભાઈ દેવી પૂજક, લાખાભાઈ દેવી પૂજક, રાકેશભાઈ દેવી પૂજક તેમજ દીવાબેન દેવી પૂજક પરિવારની દીકરીઓ ઉપર લાકડી ધોકા વડે જીવલેણ હુમલો કરતો નેહાબેન દેવી પૂજકને માથાના ભાગે ઈજાઓ થઈ હતી. નારાયણભાઈ દેવી પૂજક કે મેલાભાઈ દેવી પૂજક, લાખાભાઈ દેવી પૂજક, રાકેશભાઈ દેવી પૂજક, દીવાબેન દેવી પૂજક ચારે સમૂહ સામે છાપી પોલીસ મથકે તારીખ સોળમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ફરિયાદ નોંધાઈ છે.
ચાલ્યા જતા ચાલીને ઘેર આવ્યા. ઘેર અમે ઊંઘ્યા હતા. મારા આવીને મારી મને નીકળીને ઘેર લઈ ગયા. અહીંથી નાખી ફૂંગી મારી, બહુ મારી, માથા મારી. ચાર જણા હતા. ટોટાને બી ભાજી દીધા, હાથોડે બાથોડે બધું ભાગી દીધું. પછી લઈ જઈને મને બહુ મારી. પછી મારા ભાઈનો ફોન હતો, વીડિયો બનાવ્યો તો મારા ભાઈનો ફોન બી લઈને મારો લોક ખોલાવડાયો. લોક પછી મેં એ બધો વીડિયો તો ડિલીટ કરી નાખ્યો. પછી મને બહુ મારી, બહુ કોશિશ કરી, સાચું બોલ, સાચું બોલ, તો મેં સાચું બોલી નથી. પાછું હોયથી બી મને બહુ મારી, બહુ ચૂડી, તો મારા બી કપડાં બી ફાટી ગયા. હું બોડી સોરોને હતી સાહેબ. મને કોઈ કોઈને સોડવડાય ના, કોઈને પ્લે ના કર્યું. તો મારી બુનો બધી પહોંચે બુનો મારે મારા ભાઈને બી મારે, મારા ભાઈને બી મારે મોબાઈલ લઈ લીધો અને બધું ક્લિયર કર્યું. તો હજી તો એમ કહે કે તમે ઘર છોડીને જતા રહો, આમ કરીને જતા રહો ને એવું કે. મારા પપ્પાને ધમકી આલે, અમને ધમકી આલે, તમે ઘર તમારી લાઇટ કપાઈ દઈએ, તમારી દુકાન બી બંધ કરાવી દઈએ, બધું બંધ કરાવી દેવાનું કે.
આપનું નામ શું બેન?
અનિતા.
આ બાબતે છાપી પોલીસને જાણ કરેલી?
હા, જાણ કરેલી.
ફરિયાદ નોંધાઈ?
ફરિયાદ બી નોંધાઈ.
સ્ટાર્ટ.
સાહેબ, અમારી દીકરીઓને ઘેર આવીને સબ માર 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 મારે, ખૂબ માર મારે સાહેબ. લઈ ગયા બે ચાર છોકરીને મારી, પેલા છોકરાને માર્યો, ફોન પડાવી લીધો, માર ચૂર કરી, ફોન પડાવી એક છોકરીને, મોટી છોકરી લઈ ગયા અને માર ચૂર કરી ઘરમાં ચાર કલાક પૂરી રાખી. ભાઈ, છતાં બી પોલીસ જાણ કરી કે ભાઈ પોલીસ આવો આવો, તો કોઈ પોલીસે કાર્યવાહી કરી, પોલીસ કોઈ આવી નહીં. કંટાળી હું સાપી ગયું, પાલનપુર પાલનપુર સાપી જઈને મેં ફરિયાદ આલી તો સાહેબ કોઈ અમારી વાત આ કાર્યવાહી કરી નહીં. અને હું સાહેબ ફોન આવે, ફોન લઈ ગયા ભાઈ આ આરોપીને તો કે ભાઈ આ કોઈને નામ નથી તો કોઈ અખબાર દયા નહીં. ફોન પછી પોલીસના કબજા સાહેબ.
આરે બાબતે પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ?
હા, ફરિયાદ નોંધાઈ સાહેબ. કોઈ કોઈ નારાયણભાઈ પટેલ.
આપનું નામ?
મારું નામ છે નેહા. ચાર જણે મને આઈને મારી અને મને બહુ મારી અને હાથ ભાઈ નાખ્યો મારો. અને ચાર જણે મને બહુ મારી અને મારા મારા ભાઈએ મને મારા ભાઈને બી બહુ માર્યો અને આવી રીતે કોશિશ કરી, મને બહુ હાથ આમ મચડી કાઢ્યો ને બહુ મારી ચાર જણને. અને ધમકી આપો ઘર છોડવાની, ઘર છોડીને જતા રહો તમે, હવે ના રહો અને તમારું એકનું બધું દૂધ ને પાણી બધું બંધ કરાવી દઉં, બધું લાઇટ બંધ કરાવવાની કે બધું બંધ કરાવવાની કે ચાર જણ અમને ધમકી આપો.
આરે બા આરે બાબતે છાપી પોલીસને જાણ કરેલી?
આ કરી જાણ.
ફરિયાદ નોંધાઈ?
ફરિયાદ બી નોંધાઈ.